બરોડા ક્રિકેટ એસોસિએશનના આંતરિક રાજકારણમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. બરોડા ક્રિકેટ એસોસિએશનની AGM પહેલા ત્રીજો મોરચો બન્યો છે. શન બેન્કર અને સંજય પટેલની આગેવાનીમાં સત્યમેવ જયતે ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને આજે યોજનારી AGM પહેલા ત્રીજા મોરચાનું શક્તિ પ્રદર્શન યોજનાર છે. અગિયાર નવેમ્બરના રોજ AGM યોજવાની છે. તો હાલ રિવાઇવલ જૂથનો હાથ ઉપર હોવાની વાત સામે આવી. બીસીએનો વહીવટ વર્ષોથી એક જ પરિવાર ચલાવતો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. તો આજે યોજનાર AGM બેઠક તોફાની બની રહેશે તેવા એંધાણ છે.
નામદાર સુપ્રીમ કોર્ટના ઓર્ડર પ્રમાણે એ હકીકત નક્કી થઈ ગઈ છે કોણ કેટલી ટર્મ માટે હશે અને તમારી ટર્મ ક્યારે પૂરી થશે. આ હકીકત જોતા બે ટર્મ એ લોકોની પૂરી થઈ ગઈ છે, એટલે મારું તો એવું માનવું છે they are not eligible for this.
આ સત્યમેવ જયતે ગ્રુપ છે, જેનો મોટો છે કે we see that truth prevails, સત્ય પ્રવર્તે, અને we are very positive and we have want to do a constructive thing and we are looking forward that B C A becomes more transparent, B C A becomes more active and B C A provides more cricketer to India. So cricket improvement, transparency in administration and providing a great infrastructure for the future of Baroda, people of Baroda and the cricketers of Baroda is our motto. We are here that we see that our cricket grows, our administration grows, and Baroda is known for cricket for long. It has a huge and back history. Baroda Cricket Association has a tremendous history છે એમની.
અમે તો એવું છે, અમે લોકો લડવા માટે તૈયાર જ છીએ. કોઈ હોય ના હોય એનાથી કોઈ ફરક પડતો નથી. મેમ્બરોએ નક્કી કરવાનું છે, રાજા નક્કી નથી કરવાના કે પ્રણવ અમીન બી નક્કી નથી કરવાના.
મેમ્બર્સ નક્કી કરશે.
નથી રાજા ક્વોલિફાઈડ રહ્યા, નથી પ્રણવ અમીન ક્વોલિફાઈડ રહ્યા. અમારો ભવિષ્યનો કેન્ડિડેટ ક્વોલિફાઈડ છે, એની અમને પૂરેપૂરી ખાતરી છે.